મામલા બધું હમું કરવું પડશે. છોકરા વિવાહ છે, બાટલા બાટલા છ મિનિટ અમારે આપણે છોકરા જાવ કેવું બહાર બહાર પાડી છે. આ ઘર બધું હમું કરાવવું પડશે. આ ડોલે ને બોલે ચો સીધે મેલે મારા બધા આ કબાટ બબાટ. છોકરા લગ્ન છે ને મારા એડા ભરાવા પડે. આ એટલે એડા પડે ને બધા એડા ભરાય ને તાત્કાલિક છોકરાને વિવાહ કરી દઉં અને તાત્કાલિક મુહૂર્ત દૂધ કઢાઈ નાખું. લા છોકરો આમાં ઓલા આ પેલા મોટા બધા બધા હમું કરી દો અને પાંચ પૈસા આલું, દસ રૂપિયા આલું છું, પણ આપણે પેલા વિવાહ કરવાની છોકરા વિવાહ કરવાના.
શું છે? લાવ દસ રૂપિયા.
આ મંડપ બધો પડે. અલ્યા બોલતો નહીં.
વિવાહ કરો કોઈ મફત વિવાહ નહીં થતા.
અલ્યા બધું થાય મોસામાં સોરે મેલે કરો. પેલા મંડપ વાળો આવે છે.
સના મોસાનો શું કરે?
આ બધા એક રાખે છે આ ગાડી બાડી બધું હવે મોઢો બધો બરોબર પૈસા આપણે તારું બાપા તું મને ખવારું ટાઢું પીને ટાઢું પાવ એક વાર મેલજો મોસા બધા હમા કરે ભાઈ.
લાવ પૈસા તો પૈસા.
પેલા મોસા બધા એક રાખે દો. પેલા મંડપ વાળો આવતો છે. હા એટલે મેલ દો.
એ શેઠ તો
આ ગાડી બાડી મેલો. આ સંપલ બંપલ બધું
સો સો રૂપિયા ભાડે.
એ બધું વગેરે કરવું પડે યાર. વિવાહ કરો નહીં છોકરા પેડા પર આવે છે ને હમણાં આપણે બધું કોઈ આવશે ગાડી લઈને.
રમેશ કાકા પેલા મંડપ વાળા આવેલા. હા હા
હા સંપલ લઈને બધે અમુક બધા આડો બાળો બધું લે કેવું કરી મારે બધી.
ખાખરા તો હું કતું ના આડો. એ બે જલા હું ધક્કા મારું પછી મેલો.
હવે બધું અમુક કરી પેલું બધું સાફ કરી આ સંપલ બધા અમુક કરી લે બધે.
આ બે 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 બે
અરે એ એમ ના ભાઈ મારા યાર રમે રમે છે ને કેમ ના તૂટે?
તૂટી નહીં જાય, તૂટી નહીં જાય. અમે કરીએ તમે કશો આ ટ્રેક્ટરને બેક્ટર હટાઈ દો.
તાણે પેલા હમણાં મંડપ વાળો આવતો જગ્યા કરવી પડે.
લાવો ચાવી, લાવો કે ચાવી હું હટાઈ દઉં.
એ ટ્રેક્ટર હું હટાવું છું હમણાં. પેલો ચાવે હાલ ડીઝલ લઈ મોય ડીઝલ લેવા ગયો છે છોકરો.
ડીજે લાવો કે પણ હું રગલાને વધારી ધક્કો મારી કાઢો.
ઓ હા ડીઝલ ધક્કો ના મરાય એ એટલે બગડી. અલ્લા મારા બેટા આ તો અમારે ત્યાં નહીં સોરી કારણ ડીઝલ ને છે ધક્કો મારે છે.
એ ધક્કો મારો લે, એ ધક્કો મારો. પપ પપ એ ધક્કો માર
હા બધું લે હવે આ ડબલો બચો મિલે છે. ઉધર જા. આ બધું લે કોના કો દસ રૂપિયા ચાલો હાલે આ બધું હટ.
લે.
લાલનો ફોન આવ્યો છે. હવે એના છોકરાના વિવાહ જવું પડશે મારું મારે. હવે અહીંયા જોઉં જઈને હવે શું કરે છે. બધા મારા ઓછા મને ફોન કર્યા કરે લગ્ન હોય છોકરાને તો મારે જઈને બધું ગોઠવવું પડે છે. હવે એના છોકરાના લગ્ન એના ભયાનો તો હાથા નહીં, અમને પહેલાં હાથ છે. ભયાનું પેલું હોય એટલે અમારા જીવન પેલું હોય તો ગાડી અમે કરે છે. જવું પડશે હવે તાર મારું બધું. હવે એના ભયાના દોઢ છે અને મારું બધું મારે આ બહુ વાળા કટલા છે, બહુ કટલા છે. જીવન તો એક આધારનો ઠેડામણ તો હોય જ. જીવન તો એક આધારનો ઠેડામણ હોય. મનાવા જવું પડશે, એના બધા કટલા થવાના છે બધા.
કરવું પડશે. એટલે છે છોકરો કયો છે મારા બેટો આ એક બાજુ બધા બોરા બોરા આ લોટો લોટો.
ના લે અમે લે. ના પાડીએ.
અરે છોકરા ચો જોઈ લે પેલો મારા બેટો.
હા અરે આપણો નહીં કહેતા કરો તો
એ આ બધા અમુક કરી લે. આ આ રોડ બોડો આ મોસમ હે મોટા પીકા લીધો
આઈ ગયું
આવ્યો.
કેમ
હા, પેલો મંડપ નથી કહેવાનું
ઓ ક્યારે પણ આ બધું અમને કરે ને બાપ બાપ એકલો અમુક કરે
તો બા અમે નહીં ફરતા બધે કહેવા
તો પછી આ બધું લઈ લેજો.
કોમ થઈ ગયું, પૈસા દાલો
હે પછી હાલ આ બધું અમુક કરે બકા.
કે આ છોકરા ક્યાં બધું કરાવી નાખો રૂ.
પટી ગયું, પટી ગયું.
હાલો હાલો બધા આ બસ પીકા મેલ હા પછી પછી હાલો બધા આ પીકા લઈ મોસમ
પેલું મોસું એકલો. હા
આ લોટો જવા નાખ્યો છે કાકા,
ઉપર આવે પીકા આ લોટે પીકા મેલ દે.
તમે ખબર નહીં પડતી નાના છોકરા જોઈએ. આ લોટો મેલ આપણે
એ રમેશબા, બધું કામ થઈ ગયું, લાવો પૈસા.
હા મેલ દે લોટે. હા ખાઈ બધું લો તમે હાલો પૈસા.
હવ થઈ ગયું. લાવ.
હલો આ બધાને ચોખ્ખો હાલો ને જો દુકાન છે જો જો હાલો ભાઈ જો હાલો દુકાને.
હા, એ તો અમે ગોળા ખાતા. હાલો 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 હાલો, ચલો દુકાન પે.
હા મારા બધા કોમ તો સારું કરી છોકરો મારા બધા જબરજસ્ત કરે. અને આ તો શું આ મોસમ બધા મિલ દે. અને આ મંડપવાળા છે ને આપવાનું છે મંડપવાળો કાલે આવવાનો એટલે કાલ ત્રણ વાગે આવી જાય જવું છે ને.
મેલો પણ કાકા. હા, મંડપ વાળો કાલ આવવાનો. હા હા, કાલ ત્રણ વાગે આવી જાય આપડે.
હું ના ખબર આપણે મહેમાન બધા આવવાના છે ને.
હા હા
રમેશલાલ તો ઘેર તો બોલાવે છે, પણ મારા બેટા હા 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 જો કઈ કેવા જોમફળ આવે. વાહ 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 વાહ, જો કે મારા બેટાને જોમફળ વાતા છોકરા લઈ જવા પડશે મારે. આ મારી સોડી જબ્બર જોમફળની હવા દિવસે લઈ જવા પડશે એક બે. વાતા વાત વાતા વાત રમેશલાલને કઈ લઈ જઉં, કીધામણ નહીં લેવા. ઓહો હો, વાની તો બધું કમ્પ્લીટ કર્યું છે, મંડપવાળાનું બધું ચોખ્ખું કર્યું છે.
કાકા આવો.
રમેશલાલ શું કરો છો?
પેલા આ ખાટો નાળો લઈ લેજો ગોદડું.
હા બરાબર કોઈ ખતરનાક એ આવો.
આ તમારો ફોન આવ્યો હતો, કીધું આવા દે, હવે શું છે કીધું
હોવા મેં ફોન મેં કર્યો તો હોવા આવો.
એમ. હા હા,
હા બે બે
હા કરો. લ્યો.
બે અલા છોકરા ફોન ભરતા
અરે
હા
ફોન ભરતા હા પણ ફોન બોન પીવું.
બોલો રમેશલાલ, હેડો. પાણી તો પીવો છે, મારે ઉતાવળ છે, હજુ ગામમાં જ આવવાનું છે.
હા ચમ
હજુ અહીંયા તારે એક જણાનો ઓણું આવે છે, છોકરો પરણીને આવે છે અમારા કુટુંબમાં.
એવું છે?
હોય તે કે અહીંયા બોલાયા છે.
હું તમે કેમ બોલે ખબર?
હા
મારા છોકરા વિવાહ કરવા છે તે મારા મારા બે ભાઈ અળવા હેડે છે.
બરોબર, એવું છે.
હોય તે આવતા ને હું મારું બધું કહેવા જાય પણ મારા કે આવશે આવશે એમ કરે જો શી ખબર
તે આમાં શું તો આપણે એનું હું તમને કહું બા કરાવી દઉં.
તે કહે વળી કહુંબા કરે સૌથી સારું.
પણ એ તો
લાલે છોકરા પાણી પા પાણી પા
હા લાયો.
બોલો રમેશલાલ, હેડો તમારે હવે.
પાણી પીઓ
મેઠા કાકા આવો.
ચમ ફોન કર્યો તો રમલા?
બેઠા હો. હા
આવ, ચમ ફોન કર્યો તો?
આવો મેઠાલાલ.
અલ્યા મેં ફોન કર્યો તો કીધું આપણા છોકરાને ઘડીએ લગ્ન લીધા છે ને એટલે ફોન કર્યો તો.
ઓવે ઓવે, એવું છે એમ?
ઓ તેમાં બોલા તને ફોન કરી
કાકા
ઓવે ઓવે.
એ ત્યાંમાં.
પણ પેલા તમારા ભાઈ આપણા બેઠા છે ને,
રમેશલાલ, હવે એને આપણે છે ને હું વળ કરાવડાવું એટલે તમારે ચમચમ છે કોહડો
હા હો હવે હા મારે જો એ બે ભાઈ મારે લાભા નહીં
નહીં લાવવાના, બરાબર?
પાણી પીજો.
ના
ભાઈ તમારે ભાઈ ભયા તમારે ચમ છે
એ બેન તો લાંબા જ પડે કે.
લાંબા પડે એમ?
હા, તો આપણી ચાર ભાઈ છે અમે તો એ ના પાડે, પણ આપણે લાંબા હળી મળીને વિવાહ કરે તો કોઈ ગોમનું જોણે.
આ રમેશલાલ તો ના પાડે છે. હા રમેલા લાંબા પડે, જુઓ ના ચાલે બરોબર.
તાણે તાણે
આ તમે કહેતા હોય તો અમે તમે અમે અમે બે શબ્દો કહી અને એમને વિવાહ કરો રંગે સંગે ભયાવણા તો વિવાહ ના હારા લાગે.
હા
એ વાત સાચી છે કે હું પેલા પેલા ગયો તો કહેવા કે મારા મારાથી થોડું ઓછું બોલ્યા હતા.
હા હવે જુઓ એ તમારા ભાઈ ના આવતા હોય તો અમારથી કોઈ બેહાય નહીં.
હા
તાણે
ચમ કે ના બેહાય, ઈરા અમને તરત ઠપકો આલે કે તમે મોટા છો ને તમે મોજન બેસી ગયા તો અમારા અમારા કે ભયા ભયા તમે ડખો કરાયો, અમારા અમારા માથા મારે ઓઢવું પડે.
વાત સાચી તમારી. એ વાત તમારી સાચી કે એ લાંબા તો પડે, પણ હું મારું સ્ટાર્ટિંગમાં છે ને કે મારે મને બે ભાઈ વગી બોલ્યા એટલે હું મોટો એટલે મને ખબર ના પડે
હા તારે
તો હવે આપણે અવસર સહન કરી લેવાનું.
અને એ નેના, એટલે હવે શાંત તો મારે એવું ગરજ છે.
એ તો હવે અહીંયા પણ જઈ શું કહેવા માગે છે તાર બધી ખબર પડે.
હા
અત્યારે વચ્ચેના પેટમાં શું હોય મોઢે શું હોય, અત્યારે વચ્ચે હાસુ નહીં બોલતી.
હા
જુઓ હવે તમારા પેટમાં શું છે ને એના પેટમાં શું છે અહીંયા જતા ખબર પડે.
વાત સાચી. ત્યાં આપણી જા કેમ કે
હા તો જવું પડે ને તારે.
એ
જો આપણે અહીંયા જતો ખરી બરાબર, આપણે બધા હવે શું કહેવા માગે છે અને આપણે જ બરાબર એ તમારે હવે શું વાતો છે એ તો એને ખબર.
હા હોવા બરોબર છે. હા બરોબર. એ મારા જે જેની વાત તમારે રીહો સાથે ફરે શું કરો? હું મોટો છું યાર,
વાત તમારી સાચી છે પણ એ જવાબ તો આલશે ને, તમારી એ ખબર પડશે, એના ભાઈને ખબર પડશે બરાબર.
જવાબ તો આજે ને મોટા ભાઈ એ બરોબર છે. હાડો તો આપણી તો
અરે મનાઈ લાવો તો સહી
હડો
હા હવે શું કહેવા માગે મને
નહીં હો.
અરે ના શું આવે મારું નામ ને તારે વાત તાર પછી હડો લાવી
હો એમ ને. આ તમારું કેમ મને સારું.
કાકા,
ચાલો
હડો.
આપણે પેલા મિલેટરના પેલા પાણી બાટલા લઈ આવતા, એનો ફોન આવ્યો હતો કે હું જાઉં છું, નક્કી કરાતા આવું ને કે
હો હવે હા આજે જાતું હા નક્કી કરતા હો.
ભાઈ તો ગાડી વાળાને ફોન કર ને, આ ડાયરેક્ટ
આ તારીખે લાવવાના.
હા હા
આવી જાય ગાડી વાળો.
હાડો આપણે એને ઘરે હવે.
હો હાડો
એ તો નક્કી કરવાના જવું પડે પણ.
હા તો ગાડી ભરીને લાવી દે,
હો હો હો
હા હા,
ઓલ મંડપ વાળાને ફોન કરાવી જાય.
મંડપ વાળા હોજે આવે છે.
એ તો આ મંડપ વાળા ચારે કરી નાખ્યું.
અમે.
લાકડા વરહાળો આવે છે, લાકડા ને મારે કેમ કે ખેતર બેતર છેડાઈ નાખ્યા છે. વરાતની હવે તૈયારી થઈ રહી છે. આ ભોણે લીકેજ થાય છે શું મારું બધું પાણી આવે છે એટલે હવે વરસાદ આવી ગયો, તૈયારી છે ને હવે ખેતર છેડાય તરત જ કપા વાવી દૂરો. કપા વાવી હું કપામાં એટલે પેદાશી કરવી છે ને ના પૂછા આટલા કોઈ ના કમાણી કરી હોય, વીઘે પચાસ મણ કપા લેવો હશે. કેમ કે એવું નાખવાનું ખાતર ભર્યા છે ચાર ટોલા. આ જોજે બધું તાળી હાળી બી કેટલું હુંકાર્યું છે. કેમ કે આપણે ઓના છોડનો તો બહુ શોખીન છે આપણે. બરાબર બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ખાલી ઘરે જઈ અને બે હું ઘડીક આરામ કરું. તાપ જો તાપ પડે છે.
એ લાગજી છે ગાડે ઘેર ભૂખ લાગી છે બરોબર નહીં. કે આ ડોસી ખાસી ખાવા બનાવી છે કે નહીં બનાવ્યું? માં ભંગાને બધું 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 વેચી મારવું છે પણ હવે તું ઘરાક મારતો ને હે મૂર્ખજી મૂર્ખજી ઘેર છે કેમ? હા મૂર્ખાજી, કેમ છો?
હા કપડે ખેતર લઈને આવ્યા છું.
ના ના, પાણી વાળું ક્ષેત્રમાં.
પાણી વળી દે એમ બેહો.
હોવે, તમે શાંતિ?
બસ આ બેઠો હતો તે આ ક્ષેત્રમાં ગયો.
એ હા,
ક્ષેત્રમાં જઈને પેલા થોડો હેદરા આમાં કર્યા અને કપાનું તૈયાર કરીને મેલ્યું છે.
હોવે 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 હોવે,
અને આપણા બે ભાઈના તો ભાગ આપણે નોખા છે જ. એટલે તાર ભાગનું તમે વાવો ને મારા ભાગનું હું વાવું.
નોકાથી.
અને મેં હમણાં કોઈક આડા કોને વાત હોભળી છે ને, હે શું હોભળી હતી?
અરે હવે મુઈ ક્યાં કરતો મેં ઓપરી બાજુ પેલા ઘોડાને છોકરાના લગ્ન છે.
હા કોડાળ ને ઉવે ઉવે આપણે કોડાળ.
હા, રમેલાની એટલે હોવે હોવે,
પણ એ તો આપણને એ ચો આપણને ગણે છે યાર.
આપણે આવું નહીં.
હે આપણે જાવું નહીં ઘેર ટ્રેક્ટરો ને બાજુ રિક્ષા ને ગાડી હવે.
એને પૈસાનો ઘમંડ આવી ગયો છે.
હા એને પાવર આવી ગયો છે. એને એમ છે કે હું હવે પૈસા વાળો થઈ ગયો.
પૈસા એટલે આવવાની જરૂર નહીં પડે.
એટલે તારા પૈસા.